આઝાદી પૂર્વેના સાડા સાતસો વર્ષના કાલખંડમાં દિલ્હી ઉપર પરદેશી મૂળના શાસકોએ સમગ્ર ભારત ઉપર શાસન કર્યું, એક એવી થિયરી પ્રવર્તમાન છે. આ થિયરીનો છેદ ઉડાડવાવાળી આજે આપણે વાતો કરવી છે. ઈસવીસન અગિયારસો બાણુંથી દિલ્હીની સત્તા ઉપર આવેલ સુલતાનો, પંદરસો છવ્વીસથી આવેલ મોગલો અને ત્યારબાદ ઓગણીસો સુડતાળીસ સુધી દિલ્હી ઉપર શાસન કરતા તરીકે રહેલા અંગ્રેજો એ શાસન કર્યું હતું. તે સમયે હિન્દુસ્તાન મોટા ભાગ ઉપર નાની મોટી રિયાસતો અને રજવાડાઓનું શાસન હતું, જેમાંના ઘણા ખરા રાજા દિલ્હીના રાજવીઓ કરતાં પણ વધુ શક્તિશાળી હતા. એ વાતનો પુરાવાઓ મળે છે કે સુલતાનના શાસનનો સમયે મહારાણા કુંભાએ તેત્રીસ કિલ્લાઓનું નિર્માણ કર્યું હતું. મહારાણા સાંગાએ ઇબ્રાહિમ લોધીને હરાવ્યો હતો અને મુગલોના સમયમાં પંચ્યાસી વર્ષ સુધી મહારાણા પ્રતાપ, તેમના પિતા ઉદયસિંહ અને મહારાણા અમરસિંહે સંઘર્ષ કરી અને મુગલોને ખદેડ્યા હતા અને તેમનો સ્વી તેમની આધીનતા સ્વીકારી ન હતી. મહારાણા રાજસિંહ ઔરંગઝેબના તાબા તળેના અનેક પ્રાંતો છીનવ્યા હતા અને મંદિરોની રક્ષા કરી હતી. જ્યારે મારવાડના રાજાઓ મોગલોના ખંડિયા હોવાની વાત જે થાય છે તેનો છેદ જોધપુર નરેશ અજીતસિંહે ઉડાડ્યો હતો. તેઓ શ્રીએ સત્તરસો નવમાં પુષ્કરના જજિયા કરને લઈ અજમેર ઉપર આક્રમણ કર્યું હતું અને અજમેરની મસ્જિદ તોડવાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મુગલો ઘૂંટણીએ પડ્યા હતા. પિસ્તાલીસ હજાર રૂપિયા, બે ઘોડા, એક હાથી પુષ્કર તીર્થ મહારાજાને અર્પણ કરી અને મહારાજા સાથે સમાધાન કર્યું હતું. ઈસવીસન સત્તરસો ઓગણીસમાં દિલ્હી ઉપર આક્રમણ કરી મહારાજા અજીતસિંહે ફરખુશિયરને મોતને ઘાટ ઉતારી વૈવાહિક સંબંધોની વાતનો અંત આણ્યો હતો. ઈસવીસન સત્તરસો ત્રેવીસમાં તેઓએ પુનઃ અજમેર ઉપર ચડાઈ કરી મુગલ ગવર્નરને પચાસ સેનાપતિઓને મારી અજમેર ઉપર પોતાની સત્તા પ્રસ્થાપિત કરી હતી. ત્યારે રાજવીઓએ કેવા સંજોગોમાં સમાધાન કરવા પડ્યા હતા એ બાબતે ઇતિહાસ નોંધે છે કે ઈસવીસન પંદરસો સત્યાસીથી લઈ અને મહારાણા પ્રતાપનું મૃત્યુ પંદરસો સત્તાણુંમાં થયું ત્યાં સુધી અકબરે એક પણ વખત મેવાડ ઉપર ચડાઈ ન કરી હતી.
પણ જેવું મહારાણાજીનું મૃત્યુ થયું અને મુગલોએ આક્રમણ શરૂ કર્યા. સોળસો પાંચમાં દિલ્હીની ગાદીએ આવેલ જહાંગીરે સોળસો પંદર સુધી એટલે કે દસ વર્ષ સુધી સતત આક્રમણો કર્યા, જેનો મહારાણા પ્રતાપના પ્રતાપી પુત્ર અમરસિંહે વીરતાપૂર્વક પ્રતિકાર કરી મોગલોને ખદેડી મૂકતા હતા. ત્યારે ઈસવીસન સોળસો સોળમાં જહાંગીર તેના પુત્ર ખુર્રમને મેવાડ ઉપર ચડાઈ કરવા મોકલે છે. ખુર્રમ મેવાડ ઉપર ચડાઈ કરવા પહેલાં યુદ્ધમાં ભાગ લીધેલો હોય તમામ સેનાપતિઓની એક મિટિંગ બોલાવે છે અને પૂછે છે કે આપણી સેના લાખોમાં છે અને મેવાડીઓ વીસ પચીસ હજાર, છતાં આપણી હાર કેમ થાય છે? ત્યારે સેનાપતિઓ જવાબ આપે છે કે એ વિસ્તાર દુર્ગમ પહાડીઓનો છે અને આપણને ખાવા પીવાની વ્યવસ્થા થતી નથી. ત્યારે ખુર્રમ કહે છે, આ પ્રશ્ન તો એમનો પણ નડતો હશે ને, આપણે છાપો મારી અમરસિંહને પકડો. ત્યારે કહે છે સેનાપતિઓ કે હજુર, છાપો પણ મારીએ છીએ, પણ આપણે છાપો મારીએ ચોક્કસ સ્થળે પહોંચીએ એ પહેલાં તો સમાચાર અમરસિંહને સ્થાનિક લોકો પહોંચાડી દે છે. એક ગામથી બીજે ગામ એમ સમાચારો એમના સુધી પહોંચે છે. અમરસિંહ ત્યાંથી નીકળી જાય છે અને વચ્ચે કોઈ સુરક્ષિત સ્થળોએ આવી આપણા ઉપર હુમલા કરે છે અને આપણને નુકસાન પહોંચાડે છે. એટલું તો એટલું, પણ તેના સ્થાનિક ખેડૂતો, ભીલ રાણાઓ તીરકામઠા વડે હુમલો કરી આપણું રાશન પણ છીનવી લે છે. ત્યારે ખુર્રમ કહે છે, એનો મતલબ તો એ થયો કે આપણી લડાઈ રાજાઓ સાથે નહીં પણ જનતા સાથે છે, તો પછી રાજા સાથે કેમ લડવું છે? અને તે આદેશ આપે છે કે ગામડાઓમાં જાઓ, પ્રજા ઉપર હુમલો કરો, મહિલાઓને અને પુરુષોને અલગ અલગ કરો, પુરુષોને મારી નાખો, મહિલાઓને બાળકોને બંદી બનાવો, દિલ્હીના બજારમાં વેચી દો, ખેતરોના પાકને અને ઘરોને આગ ચોપો. અને સૈન્ય આવું બે ચાર ગામોમાં કરે છે. ત્યારે આમ જનતા ત્રાહિમામ પુકારી જાય છે. બિચારી જનતા સમાચાર પહોંચાડી શકે, સામાન પહોંચાડી શકે, પણ યુદ્ધ ન કરી શકે. એટલે જનતા મહારાણા પુત્ર કરણસિંહ પાસે પહોંચી રજૂઆત કરે છે કે હે રાણાજી, અમે છેલ્લા પંચ્યાસી વર્ષથી સંઘર્ષ દરમિયાન તમારી પડખે ઊભા રહ્યા છીએ. જ્યાં રાણો કહે ત્યાં ઉદયપુરની વાત અનુસરી છે. રાણોજી કહે કે ચિત્તોડગઢ તો ચિત્તોડગઢ, રાણોજી કહે ઉદયપુર તો ઉદયપુર, રાણોજી કહે કુંભલગઢ, રાણોજી કહે ગોગુંદા, રાણોજી કહે ચામુંડ, રામણોજી કહે અચળગઢ તો અચળગઢ, રાણોજી કહેવે ઉઠે ઉદયપુર. પણ મહારાજ, આ આતતાઈઓ અમારી નજર સમક્ષ અમારા સ્ત્રી બાળકોને મારી નાખે છે, ઘર ક્ષેત્ર સળગાવી દે છે, એટલે અમારી રક્ષા કરો. ત્યારે કરણસિંહ વિચારે છે કે શાસકનો ધર્મ પ્રજાનું રક્ષણ કરવાનો છે, આપણી સૈન્ય શક્તિ ઓછી છે. ત્યારે પ્રજનના રક્ષણના કાજે સમાધાન સંધિ કરવાનો એમનામાં મનમાં વિચાર આવે છે. તેઓ મહારાણા અમરસિંહજીને સમજાવે છે કે મહારાજ, પ્રજાની રક્ષા માટે સમાધાનકારી વલણ પણ યુદ્ધનો એક ભાગ છે.
આપણે સમય અનુકૂળતા પ્રમાણે ફરી યુદ્ધો કરીશું. પ્રજાની રક્ષા કાજે સમાધાન આવશ્યક છે. આવું સમજાવવામાં કરણસિંહ સફળ થાય છે. ત્યારે અમરસિંહ કહે છે કે હવે આ વિષય ઉપર તું જ આગળ વધ. ત્યારે કરણસિંહ હરિદાસ અને શુભકરણ નામના બે રાજદૂતોને દિલ્હી મોકલે છે. દિલ્હીમાં રાજદૂતો ખુર્રમને મળે છે. ખુર્રમની ખુશીનો પાર રહેતો નથી. એ કહે છે કે મહેમાન ગતિ માણો, સમાધાનની વાત પછી કરીશું. ત્યારે રાજદૂતો કહે છે કે પહેલાં અમારી વાત તો સાંભળો. ત્યારે ખુર્રમ કહે છે, આપણી શરતો ક્યાં મોટી હોય છે? પ્રથમ શરત એ કે અમારી સામે લડતા હતા તે લડાઈ બંધ કરો. બીજું, તમારા રાજાએ અમારી સાથે એટલે કે અમારા સહયોગમાં હવે લડવું પડશે. અને ત્રીજી શરત એ કે તમારા રાજાએ દિલ્હી દરબારમાં હાજરી આપવી પડશે. રાજદૂતો કહે છે, અમારા રાજા તમારા દરબારમાં હાજરી નહીં આપે. ખુર્રમ કહ્યું, કેમ? તમારા દરબાર તમારા રાજા સમાધાન નથી કરવા માંગતા? રાજદૂતોએ કહ્યું, અમારા રાજા સમાધાન નથી કરવા માંગતા, એમના પુત્ર કરણસિંહ સમાધાન કરવા માંગે છે. ત્યારે ખુર્રમ કહે છે, આ વાત મારે બાદશાહને પૂછવી પડશે. તે જહાંગીરને જે સમાચાર આપે છે. જહાંગીર કહે છે કે ચૂપચાપ સમાધાન કરી લે, મોડ મોડ મોકો હાથમાં આવ્યો છે અને કરણસિંહને બોલાવી લે અને મારી પાસે મોકલ. ત્યારે સમાધાન થાય છે, જેમાં કરણસિંહે દિલ્હી દરબારમાં હાજરી આપવાની, મેવાડ મુગલો સાથે ક્યારેય વૈવાહિક સંબંધો સ્થાપિત નહીં કરે, કરણસિંહને પાંચ હજારના મનસબદાર બનાવાશે, એટલે કે તહેસીલદાર હોય છે તેવો ફર્સ્ટ ગ્રેડનો હોદ્દો અપાય છે, અને અકબર દ્વારા કબજે કરાયેલ ચિત્તોડ કિલ્લો, જે અકબરે પંદરસો અડસઠમાં કબજે કર્યો હતો, તે મરમ્મત ન કરાવવાની શરત રાખી મેવાડીઓને અપાયો. બદલામાં મેવાડ હવે મોગલો સામે લડે નહીં અને જરૂર પડે હજારના સૈન્ય સાથે તેમના પ્રતિનિધિ કરણસિંહ હાજર રહેશે તેવી શરત રખાઈ. અને કરણસિંહ દિલ્હીમાં આવે છે. દિલ્હીમાં જહાંગીર કરણસિંહનું એટલું માન જાળવતો હતો કે બાદશાહ કરણસિંહને પોતાની પાસે બેસાડતો, સન્માન આપતો, શિકારમાં સાથે લઈ જતો. બાદશાહ જ્યારે દરબારમાં આવે ત્યારે કરણસિંહ અને બાદશાહ બંને સાથે સાથે આવતા અને સાથે સાથે જતા. આ જોઈ સુરતમાં કોઠી સ્થાપવાની પરવાનગી લેવા આવેલા અંગ્રેજ ટોમસ રો દરબારીઓને પૂછે છે કે બાદશાહ જેમની સાથે ઘણા રહે છે તેમની મિત્રતા કેટલી જૂની અને ગાઢ હશે? ત્યારે દરબારીઓ કહે છે, ના, આ તો અમારા નવા નવા મિત્ર બન્યા છે, એટલે તે પહેલાં એમની સાથે યુદ્ધ થતું. ટોમસ રો કહે છે, અચ્છા, તો તમોએ તેમને યુદ્ધમાં હરાવી મિત્રતા કરી હશે. દરબારી કહે, ધીરે બોલો, હરાવા તો એમણે અમને હતા, પણ આ બાહોશ અને શૂરવીર મિત્ર કદાચ સમાધાન ભંગ કરી ભાગી ન જાય એટલે યુદ્ધ કરે ભાગી ન જાય અને ફરી યુદ્ધ ન કરે એટલે એમને રાજી રાખવા પડે છે. ટોમસ રો પોતાની બુકમાં નોંધે છે કે જહાંગીરે બળથી નહીં પણ બુદ્ધિથી મેવાડ સાથે સમાધાનકારી વલણ અપનાવ્યું હતું. આવી અનેક ઘટનાઓ ઇતિહાસમાં અંકિત છે અને એટલે હિન્દુ રાજવીઓ, ક્ષત્રિયો તેમના મૃત્યુના સેંકડો વર્ષ પછી પણ પ્રજા તેમને મામાજી, ગોગાજી, વીર દેવતાઓ તરીકે પૂજે છે. આગામી કડીમાં આપણે જાણીશું આવા જ એક પૂજનીય ક્ષત્રિય વીર રાજકુમાર વિશે, જેમણે વૈવાહિક સંબંધો ન સ્વીકારી સર્વસ્વ હોમ્યું હતું અને મામાદેવ બન્યા હતા, એવા ચૌહાણ સોનગરા મામાજી વિશે. તો તે જાણવા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સંસ્કૃતિ અને સનાતન ધર્મની જો આ વાતો મારી સત્યથી નજીક હોય તો તેને લિંક કરો, તેને કોમેન્ટ કરો, લાઈક કરો અને શેર કરો. ભારત માતા કી જય.